મારું બેટું દાંતરડું કાપતું ન બરોબર, ધાર વહી જાય એની. બોલો, પણ આજ મૂકવું નહીં, ધાર કાઢી વાળું. શ્યાં ઉપડી?
એ બગીચામાં જાવ છું.
બગીચામાં અત્યારે કાંઈ કામ નથી, ક્યાંય જવું નથી, હુઈ જા.
એ ના, અહીંયા જાવું પડે. શું વળી અહીંયા ખળબળ થઈ ગયું તો ખડ તો હરખું કાઢ લઉં હું.
આ મારી જા. આ મારી બોન રહીને કોઈના બાપનું માને નહીં. મારા બેટાની હમણે કે બહુ તૈયાર થઈને બગીચામાં જાય. બગીચામાં શું ને એવું હોય મારે?
શેઠ આમ દેખાય ને તે પછી કામે સડવું, ત્યાં લગી સડવું જ નથી. જો નિરાંતે બેવું છે. મારો દીકરો આવતો નથી ને? નથી આવતો. આવું તડકાનું કામ કોણ કરે? મારો દીકરો કયો હતો? બાડો છે. આ ઊભો આવડો મોટો તોય ન દેખાણો. લાય વાયા જવા દે.
બોલો, આ ક્યાં છે? બોલો, માણાય નથી દેખાતા ને આય નથી દેખાતો. આ ક્યાં હશે? ભાઈ ઘડી કાંઈ એવું હમણે આવશે રેઠો. એટલે આય અત્યારે લગીને ક્યાં હતો?
એ તારો ડોહો, હું આમ બગીચામાં આવતો હતો.
તો પણ આટલી બધી વાર કેમ લાગી?
એ તારે પેલું તમારા બગીચામાં કોક હતું ખરું, હું તો પછી ભાગી ગયો, કોણ હોય શી ખબર.
એ કોક માણા હશે.
હે?
હા, એટલે ધ્યાન રાખજે હો તું.
હે?
હા.
હા, તે હું શું કહું છું,
શું?
આ ન બેહું, ઓલ કોઈ નામ લેવ્યા જાય.
કયા ઓલા આંબે?
હા, ઓલ કોઈ ઓલ કોઈ.
હા ચાલ.
આ એક કલાકથી ઘઉં છું, ધાર આવી કે નહીં આમાં? લાય ચેક કરવાની. ઓહો, થોડીક વધારે જ આવી ગઈ આમાં તો. દાંતરડું થઈ ગયો રેડી.
એ દાદી છે, એ જાટ હાલો તમારે વાડે.
એટલે હું છે? એટલે તને ન્યા હું એ કામ કરવા મૂક્યો ને તું આયા પડારા ઠોકવા આવ્યો.
એ કામ ગયું ઘીરે, તમારી બોન નો રહી, એક છોકરા બેઠી.
હા, હું વાત કરે મારી બોલ.
હા હા
એટલે હા, મારે એની બહુ તૈયાર થઈને તો જાય હો બગીચા.
હા, શું એ બેઠી જ એક છોકરા.
હા, હાલ બતાય બતાય, ભાંગી જ નાખવા. હાલ
આયા બેહાય.
એ મગના, હું તને શું કહું છું, તું છે ને આ બગીચામાં ધ્યાન રાખજે હો.
શું? કા?
એ મારા ભાઈએ છે ને દાળિયો રાખ્યો છે આ બગીચામાં આપણે બેની ધ્યાન રાખવા હાટું. એને છે ને દાળી દઈ દેશે.
હે?
હા.
ગાડીઓ રાખ્યો?
તો
અરે બાપ રે બાપ, તો મારું દીકરું અહીંયા કઈ કાબડ ચીતરું હતું ખરું હો.
એટલે કહું તું ધ્યાન રાખજે.
એ બધું જવા દે, જલ્દી સાના માના મળી લેવી આય.
હાલ તું હાલ, ફટાફટ હાલ. એ રે
હે એ એ કૂતરા વેરા કણમાં તમારી બોન મૂકો જતા.
બે અલ્યા, હાલ હાલ દેખાય.
<laughs> કેવી મજા આવે કા બોલતો પોપટ લે.
તઈ
<laughs> આ લે ની માને.
તારી માને રે, ઊભી થા, ઊભી થા. અહીંયા તું બગીચામાં કામ કરે છે, આ કામ કરે છે, આ કામ કરે છે.
એ એ તો અમારી બેનપણી હતી, અમે ગલકુટા રમતા.
તારો બાપ બેનપણો મોટો જબરો હતો, બેનપણી ની કે તું કે છે અને તું તને તારી જાતનો
એ એ જાડુ ભાઈ, મને મને મને
અહીંયા તને સિંહાટે રાખ્યો હે.
શું હાટી તમારે એકલે જ પકડાય અહીંયા વાત કરો હો.
હાલ તારી હાલ ઘરે જઈને વારો તારો.
એ તો મારો દીકરો ગયો ડમરી સડાયે, એ થયું મારે શું?